હવે તમે જ સમજાવો કે અમને શહેરમાં રહેતાને ડુંગળી હજુ બહુ મોંઘી મળે છે અને અમે ડુંગળીનો વિરોધ કરીએ તો તમે અમારો કેમ વિરોધ કરો છો?
તમે હજુ સમજ્યા જ નથી. જો પાછળ જ ખેડૂત ભાઈ ઊભા છે, એમને પૂછી લ્યો. તમે અમારા આગેવાનની વાતથી તમે નારાજ થશો, પરંતુ તમારી પાછળ ઊભા છે એ ખેડૂત ભાઈને જ પૂછી જુઓ કે તમારી ડુંગળી કેટલા ભાવમાં વેચાય છે.
હે રામજી કાકા, તમે જ કહો કે તમે ડુંગળી કેવા ભાવમાં વેચો છો? તમને અમે કહીશું અમારી વાત તો તમે માનશો પણ નહીં, પરંતુ અમારી ડુંગળી અત્યારે સાવ સસ્તા ભાવે જાય છે, પણ તમને સસ્તી નથી મળતી, એમાં અમે શું કરીએ? વચેટિયાઓ અને આ સિસ્ટમ મને અને તમને બંનેને, ગામડાવાળાને ને શહેરવાળાને બંનેને ઉલ્લુ બનાવે છે. પણ અમારી ખેડૂતની વાત તો તમે સાંભળો નહીં. એટલે જ આજે અમારા આગેવાન જોડે તમને લઈને આવ્યા છીએ. અમારા આગેવાન તમને સાચું સમજાવશે. હવે તમે જ મને સમજાવો. ખેડૂત ભાઈએ તો મારી વાતને કીધું અને મારા ભાઈએ કીધું એ ખોટું ના હોય, એમને ભાવ મળતા નથી અને મને શહેરમાં સસ્તી મળતી નથી, તો સાચું તમે કયો.
તો સાંભળો, ગામડાવાળા અને શહેરવાળાને એકબીજાથી અલગ ગણવામાં આવે, પરંતુ સાચો ખેલ તો ક્યાંક ને ક્યાંક સરકાર આપણા બધા ઉપર કરતી હોય એવું લાગે છે કે તમારા જોડે બૂમો પડાવરાઈ કે ડુંગળી મોંઘી થઈ, ડુંગળી મોંઘી થઈ, અને જેવી તમે મોંઘીની બૂમ પાડી એવી જ તમારા નામે સરકારે કંપનીઓના લાભ અર્થે ક્યાંક ને ક્યાંક ડુંગળીના નિકાસ ઉપર પ્રતિબંધ લાવી અને પ્રતિબંધ લાવવાથી જે વચેટિયાઓએ ડુંગળીના ભાવ એકદમ તળિયે લાવી દીધા, એકદમ ઘટાડી દીધા. અત્યારે અમારા ગામડાના ખેડૂતોને કોઈને ડુંગળીના ભાવ નથી મળતા. તો શહેરમાં પણ સસ્તી થવી જોઈતી હતી ને, પણ જે પ્રમાણે અમારા ખેડૂત ભાઈઓને ભાવ નથી મળી રહ્યા અને તમને એટલી સસ્તી નથી મળી રહી, તો આની પાછળ જે માંગ અને પુરવઠાની વાત થતી હતી કે માંગ વધુ હોય અને પુરવઠો ઓછો હોય તો ભાવ વધે, પરંતુ અત્યારે માંગ પણ છે, પુરવઠો પણ છે, તો પણ ભાવ દબાવવા માટેનું આજ ક્યાંક ને ક્યાંક કોર્પોરેટ કંપનીઓ આ ષડયંત્ર કરતી હોય એવું મને લાગી રહ્યું છે. નહીતર અત્યારે તમારી અને અમારા ખેડૂત ભાઈઓની આટલી ખરાબ પરિસ્થિતિ ના હોત. આ વચેટિયાઓ કાંઈક ને કાંઈક આપણા બધા ઉપર ખેલ કરી રહ્યા છે, આ સમજવાની જરૂરિયાત છે.
અમને શહેરવાળાને માફ કરજો, અત્યાર સુધી અમે તમારી વાતને સમજતા નહોતા અને ખેતીની વસ્તુનો વિરોધ અમે કરતા હતા. આજથી હું એક પ્રણ લઉં છું કે કૃષિ પેદાશના ભાવ વધશે તો હું ક્યારેય કૃષિ પેદાશનો વિરોધ નહીં કરું. હવે મને સમજાણું કે આ સિસ્ટમ અને વચેટિયાઓ થકી ખેડૂતો અને અમારા વચ્ચે, શહેરવાળા વચ્ચે આ ગેપ પડાવી અને ખેલ કોઈ બીજા કરી જાય છે. તો અત્યાર સુધી મેં ડુંગળી જેવી અન્ય કૃષિ ચીજનો મેં વિરોધ કર્યો હોય તો મને માફ કરશો. હું દિલથી દરેક ખેડૂતોની માફી માંગુ છું. ખેડૂતભાઈ, તમે પણ માફ કરજો. અને હવે આપણે બંને ભાઈઓ સાથે મળી આગેવાનની સલાહ મુજબ આગળ કરીશું. ગુજરાત કિસાન સંગઠન તો તમારા માટે સારું સલાહકાર છે, પણ હવે ગુજરાત કિસાન સંગઠનના લીધે અમને પણ સારી સમજ મળી. તો કિસાન એકતા જિંદાબાદ, જય જવાન, જય કિસાન. આપનો પણ ખૂબ ખૂબ આભાર. આજ તમે મારી વાત સમજ્યા અને અમારા આગેવાનની પણ વાત સમજ્યા. એટલે હવે જો આપણે બંને સાથે મળી અને સત્ય જાહેર કરીશું અને લોકો સુધી પહોંચાડીશું તો શહેરવાળાને અમે કોઈ ચીજ મોંઘી નથી આપતા, પરંતુ આપણા બે વચ્ચે વિરોધાભાસ ઊભો કરી આપણને એકબીજાના દુશ્મન બનાવી અને ખેડૂતોને પણ લૂંટે છે. અને અમે પકવેલી ચીજ વસ્તુઓમાં શહેરમાં રહેતા અમારા જ ભાઈઓને પણ લૂંટે. અમને દુઃખ થતું કે અત્યાર સુધીમાં આપણે બે એકબીજાને નતા સમજી શક્યા. આજ ગુજરાત કિસાન સંગઠન થકી આપણે બંને સમજ્યા તો ખરેખર આપનો પણ આભાર, આગેવાન શ્રીનો પણ આભાર. અને હવે આપણે બધા સાથે મળી ખેડૂતોની એક મજબૂત એકતા કરી અને આનો કંઈક તો હલ કરવો જ પડશે. કિસાન એકતા જિંદાબાદ.